Hello hello friend, good morning. સવારના 10 વાગવા આવ્યા છે. મેચે જઈ ગુડ મોર્નિંગ કરીએ, બરાબર છે? બનેલો વિડીયોમાં મચાવીએ. ઓકે, મિસ્ટુબેન જાગતા છે કે હુતા છે કંઈ ખબર નહીં, પણ જવાનું રહેશે. હું આમથી આમ આમથી આમ કરે, ભૂખી થઈ લાગે છે. લે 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 લે. બસ બસ બસ, પણ અહીંયા બંધાઈ ગયું છે, હવે નો હાલે.
બાણા તોડીને વહી જાય છે આ. બાણા તોડીને વહી જાય છે.
એવું જ છે. Good morning, good morning, good morning, good morning, good morning.
Good morning.
બા ક્યાં?
બા ગામમાં વહી ગયા.
હાલે ભારે કરી. હાલો, ફટાફટ સિરાવીને હું એને લઈ આવું, બરાબર? હારો હારો બનેલો વિડીયોમાં કન્ટિન્યુ મચાવીએ. પહેલાં પેટ પૂજા કરીએ, પછી મળીએ.
અત્યારમાં તમારે હાટું હું બનાવ્યું તો પૂછી જોવો.
હું બનાવ્યું?
હવે તમારે હાટે શક્કરપારા બનાવ્યા અને પૂરી બનાવી, ખોરસી પૂરી, ખોરસી.
એમ બતાવો તારે, હાલો.
હાલો, ડબ્બામાં વહી ગયા હવે કઈ બાને બાને.
ઓકે, એટલે ચા તો કરવાની કે ચા તો કર પેલા.
ચા હાલો કરી નાખ. હાલે પૂરી અંદર આપી દે.
મિસ્ટુ મિસ્ટુ મિસ્ટુ.
સમજો ઈ મારી પૂરી ખાધી ત્યાં જો પૂરી કરી.
ઓકે, અહીંયા પૂરી પૂરી ખાતી છે એમ ને મિસ્ટુની. મને શક્કરપારા ને એવું જલ્દી બતાવી દો ફટાફટ. ક્યાં કરે તું?
અરે રે,
આ તો જરી કમથું કર્યું લાગે મિસ્ટુ હાટું.
અરે અરે, શક્કરપારા કઈ જરી કમથા નથી.
અચ્છા, શક્કરપારા મારા ફેવરેટ છે, બરાબર છે. હારો હાલો, બનાવી રહ્યો મિત્રો.
હા, આવે લો. અને પૂરી આમાં છે. એક પૂરી બતાવી દો, બધી બતાવી દો.
જે બતાવો. મિસ્ટુ મિસ્ટુ મિસ્ટુ.
શૈલેષને મારે રાતે બહુ ભૂખ લાગે ને, એટલે છે ને એની હાથ છે ને કાલ રાતે કે છે ને કંઈક નાસ્તો બનાવી નાખો ને, તે જો બનાવી નાખ્યો. પૂરી છે, શેવડો પણ છે, શેવડો હવે તો સુકાયો.
પૂરી. સેવડો તો હતો જ તે. શક્કરપારા અને પૂરી બે કરી, બરાબર.
હા.
હવાલો બનાવ્યો, શિયાળો થોડું પછી બે મળે.
હેલો ફ્રેન્ડ્સ, તો બપોરના વાગી ગયા છે 12:30, એક થવા આવ્યો છે ને બપોરની રસોઈ થઈ ગઈ છે ને મમ્મી ગામમાં પણ જઈને વી આવ્યા છે નહીં મમ્મી? શૈલેષ ને મિષ્ટા લેવા ગયા હતા. <laughs> અને હવે જો આપણે બપોરા થઈ ગયા છે ને જો મમ્મી એની ડીશ પણ તૈયાર કરી નાખી છે, ફોટો પાડવાની મોકલાવાની છે. અને શૈલેષ ખવડાવે છે મીશુબેન ને મમ્મમ.
ભાત ખાય છે મીઠું ભાત.
મામા બેન ખાય છે ભાત અને એના પપ્પા ને અમારે બેને કાઢવાનું બાકી છે. એના પપ્પાનું પણ નીકળી ગયું છે, મારું એકનું બાકી. કાઢીને હવે જો મમ્મી કાઢે છે ખાવાનું. બપોરા કરી લઈએ. જો મીશો બેન, દૂધ તમારું. હાલો થોડુંક તીખું કરી નાખીએ અને તીખું ખાઈ લઈએ થોડુંક, એટલે દૂધ વયું જાય પેટમાં. સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હવે બપોરા કરી લઈએ પછી મળીએ.
ચાલો મિત્રો, બપોર ટાણે 2-2:30 વાગ્યે બાને જવું વાડીએ. વાડી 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 તમારો વારો છે. ગાડી બેહીને આવ્યો, બપ્પા આવે જ છે. આજે નીકળવાના છે બપ્પા, બરોબર છે. ત્રણ એક વાગે નીકળશે, સાંજે પહોંચી જાહે. એટલે બાનો તો વારો જ છે, બરાબર. હારો હાલો, બાને જવું વાડીએ, તો હું વાડીએ મૂકતા આવું. પછી મારે થોડુંક વિડીયોનું કામ છે, તો હું વિડીયોનું કામ બતાવું. તો હારો હાલો, બાને વાડીએ પહેલાં મૂકવા જઈએ અને પછી આપણે મળીએ, બરાબર. ચાલો મિત્રો, વાડીએ પોગી ગયા છીએ. આ કાકાના ગાંવ છે, આપણા લીંબુડા છે અને આ બાજુવાળાએ જાહેર કરી છે ને, જાહેર કરી ને આ બધી જાહેર કરી છે, જાહેર, બરાબર છે. સારું હાલો, બાને મૂકીને પછી મારે જવાનું છે વિડીયો બનાવવા માટે, બરાબર. પછી મિસ્ટોન લઈને આવીશ. બાબા મિસ્ટોન લઈને આવો ને. હે બા, કે નહીં? તને હું ભાઈ ફોન કરવા હતો, મેં ફોન કર્યો તને, મેં ફોને કર્યો. ના ના, આ ભાઈ જોઈને આવી રહ્યો. હા ભાઈ, સીસોપ નહીં, તારો ફોન ચાલુ આવતો હતો. ત્રણ ફોન કર્યા મેં તને. હે, વાતો જ કરશો ફોનમાં નથી ને અહીં એકલો? હે, અગરબત્તી ને ફોનમાં વાતો કરી, ખાલી બે જ કરવાનું છે. છે. હોય હોય તો સારું. હાલો મિત્રો, બન્યા રહ્યો કન્ટિન્યુ. નીકળું ને પછી મિસ્ટોન લઈને આવું. જોયો છો વિડીયો બે કેવા લાગ્યા? ડિસ્કા બિસ્કા કઈ કેટલા વિડીયો જોઈ નાખ્યા? મજા આવે વિડીયો જોવાની એમ ના તો એમ છે. બોલો, હવે આપણો વિડીયો આપણા ભાઈ જોહે, અમારા શેઠ છે એ જોહે. ના શેઠ તો આજ નીકળવાના છે, હમણાં 3 વાગે નીકળશે અને સાંજે પહોંચશે અને સવારે કદાચ તને મળશે. હા, કાલ તારા શેઠ પાક્કા આવશે, બરોબર.
3-4 વાગે નીકળશે પણ વહેલા સવારમાં પહોંચી જ જાય. આટો મારવા
ફોર વ્હીલ લઈને આવવાના.
મોટી ગાડી લઈને. સારું હાલો. અને એક અમારા મોટા શેઠે આવવાના હારો, એક તારા મોટા શેઠ, એક અમારા મોટા શેઠ. એ આવશે, તારી મુલાકાતે આવશે. ચાલો મિત્રો, તો ઘરે જવું છે, વિડીયો બનાવવો છે અને બાદમાં પછી રિટર્નમાં આવો ને મિસ્ટુને લઈને ત્યારે ભાઈ ત્યારે વાતચીત બાતચીત કરાવીશ અને વાડીના થોડોક અમુક સિનેમેટિક શોટ પણ બતાવીશ. બરાબર છે? તો બન્યા રહ્યો વિડીયોમાં. ઘરે જઈને થોડી કામગીરી કરવી છે અને પછી પાછો બાને વાડીએ લેવા આવું. મિસ્ટુને એવું લાગે લઈને આવીશ તો વહેલા આવીશ તો, અને ટાયર વળી જાય તો નહીં લઉં. તો મળીએ પછી, બરાબર? ચાલો મિત્રો, વાગવા આવ્યા છે 5, 5:15. તો બાને લેવા જવાના છે. વિડીયો તો અધૂરો રહી ગયો છે, રાતે એડિટિંગ કરવો પડશે, કાલે મેળ આવશે મૂકવાનો. જે બી છે, સારું હાલો, બાને લેવા જાઓ. પહેલાં તમને મિષ્ટુ બેન જાગ્યા છે કે કેમ તમને જણાવું અને પછી બાને લેવા જઈએ, બરાબર છે? હારો હાલો, કન્ટિન્યુ બોયને રહ્યો. એની મમ્મીને તો જાગી ગઈ છે, પણ મિષ્ટુ બેન ન શું છે? હા, જાગે છે મિષ્ટુ બેન. માલું મિષ્ટુ, માલું મિષ્ટુ તો દાંત કાઢે, મને ભાળીને દાંત કાઢે હો, દાંત કાઢે. તો આવી ગાંડી આવી, ગાંડી આવી. આગલું આગલું. હાલો બેટા, આપણે મમ્મીને લઈ આવી બે. હાલો, હા બેટા, હાલ. હારું હાલ તુલસી, હું બાને લઈ આવું.
પાણી પાછળ થઈ ગયો.
ઓકે, સારું. ચાલો મિત્રો, બન્યા રહો વિડીયોમાં. ધીમે ધીમે હું ને મિષ્ટુ બે જઈએ અને બાને લઈ આવીએ, બરાબર? બન્યા રહો કન્ટિન્યુ વિડીયો. ચાલો મિત્રો, હું ને મિષ્ટુ બે જઈએ છીએ બાને લેવા માટે વાડીએ, બરાબર છે? મિષ્ટુ બેન રમે છે, ધીમે ધીમે હાલ્યો જાઉં છું. તે તો હજી ઘણો છે, 5:30 ઉપર થવા આવ્યું છે. તો હું મિષ્ટુ બાને લઈ આવીએ, પછી ત્યાં જઈને તમને બતાવીએ, મળાવીએ બાને. ચાલો મિત્રો, તો અમે વાડીએ પોગી ગયા બા પાસે, બરાબર છે? ને આ ભાઈ અમારે ફોનમાં જો બીજી છે, જો છે ને શેઠ. હું તમને શેઠ શેઠ કરતો હોય છે ને, પણ શેઠ તમારે ટોપી બોપી ને તમારે જમાવટ છે કે નહીં? કઈ ઘટે ઘટે તો કાંઈ ન ઘટે ભાઈ, ઘટે તો જિંદગી ઘટે, બરાબર?
દવા સટાઈ ગઈ.
હાલો, બા હાલ્યા આવે છે. ત્યાં કીધું ઘડી કે મેં અહીંયા ઊભા રહીએ, ચર્ચા કરીએ. બાકી દી તો હજી ઘણો છે, જુઓ તમે, દી તો હજી ઘણો છે. ચાલો મિત્રો, તો હું મિષ્ટા બે બા પાસે હાલ્યા જવી છી. બાના ફોન ને એવું અહીંયા પડ્યું છે અને બા પણ તુરીમાં કંઈક કામ કરે છે. ગોળવાનું તો કામકાજ મને લાગે થોડુંક વધી છે, પતી ગયું છે. ગોળવામાં શું અહીંયા અડધી કલાક થાય.
બેઠા હતા એમ, આરામ કર્યો.
હા, ભાઈ ગયા કે મને બીજા લગ્ન ના બતાવ, ઘડી એને બતાવ્યા ને ઘડી બેઠી.
છે, બરોબર બરોબર. બા તુર ઉતારી જ છે અને આ જો ગોળ નાખ્યું ભેળું ફર્સ્ટ ક્લાસ.
ગીતા બા હાથ કરે છે.
કાકી પણ કામ કરે છે.
હા, બા બોલાવે.
લે, હા. એને આમ થતું છે બધા અહીંયા જ વહી આવતા લાગે છે એમ.
બધા અહીંયા જ આવે ઘરના.
હા, બરોબર છે.
બાપા જો આમ.
બા એટલે તુર ઉતારી નાખી અને કાકી પણ છે.
આવો આવો, શોટ ચાલુ જ છે. આવો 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 આવો.
બરાબર છે.
આવો આવો.
આવું છે, બધા વાડી વહી આવે, દાદાની વહી આવે, કાકાની વહી આવે, બાય વહી આવે. બરોબર, બને તો વિડીયોમાં કન્ટિન્યુ. બરાબર છે. મિષ્ટુ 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 બેનને બાય સલાખો પાથરી દીધો. મિષ્ટુ બેન બેઠા છે. બાય પણ તુર બુર ઉતારી નાખી. મિષ્ટુ, એ મિષ્ટુ મિષ્ટુ મિષ્ટુ, એ હામુ જો લે. મિષ્ટુ, શું શું કહી દો, શું શું? વાહ ભાઈ વાહ, મારા દીકરી વાહ. વાહ, દૂધી લેશે, દૂધી ઉતારે દૂધી. સારું હાલો. હા ભાઈ તો બીજી જ્યારે હોય ત્યારે બીજી જ હોય ફોનમાં, કોને ખબર મોદીના ફોન આવતા હોય કે અમિત શાહના આવતા હોય, ખબર નથી. ખાસ કેમ ટોપી પહેરવી પડી? ટોપી કેમ પહેરવી પડી?
ટોપી પહેલા તડકા પાણી.
તડકો થોડો છે, ટાઈટ છે.
તમે પહેરી રાખો, જાવું છે ઘરે.
એવું છે. સારું, કેવા લાગ્યા અમારા વિડીયો તમને? તમે વિડીયો જોયા ને અમારા?
એક નંબર.
એક નંબર એમ, બરોબર.
થોડી જોયા કરે હું.
એમ.
જોયા કરે, હાચું બોલીને લે. Tulsi Chauhan.
Tulsi Chauhan vlog એમ, બરાબર છે. ઓકે.
કાકી બધા બતાડે, કાકી પણ બતાડે બધા.
એમ વિડીયો કેવા લાગ્યા આમ?
એક નંબર. પણ આપણે મને આવડું તમે શીખવાડ્યું તો મને ન આવડ્યું કેમ?
હે?
તમે ખબર પડી જાય કે આ જો આવડતું નથી મારે. એ આવડું જો.
બરોબર છે, બરોબર છે. સારું હાલો. આ ભાઈ વિડીયો વિડીયો જોતા થઈ ગયા ને અત્યારે કામ બામ એને પતાવી દીધું. કે કેટલી ચાર હાર લીધી?
પૂરું થઈ ગયું, બે હારી રહી.
બે હાર રહી.
ખરખામાં ચોખા બધા.
એમ, બરાબર છે. શેઠ પહોંચી ગયા, અડધે પહોંચી ગયા છે, અડધે પહોંચી ગયા.
શેઠ આવશે, શેઠનો મુલાકાત થશે.
એમ ને? હા.
બે હાર બાકી રહી છે. હેઠે પડી હવે લીંબુ વીણા તો
હા. સારું હાલો, આવું જ છે. હવે હું બાને લેવા આવ્યો છું, બાને લઈ અને નેકળો. મિષ્ટુ મને બોલાવી જ છે. આમ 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 કરે. હું કે મિષ્ટુ? મિષ્ટુ ભૂ પીવે છે, ભૂ પીવે છે બટા, ભૂ પી છો મારો દીકલો.
ધૂપ પીવે છે. હારો હાલો, મળીએ. આ ભાઈ વિડીયો છે ને મને એમ પૂછતા, તમારે ઘરે કે લાશ ન કાઢવાની ન હોય? તમારે હોય બધાને લાશ બૈરાને કાઢવી જ પડે ફરજિયાત. અમારે
ઘરે ઉતરી ગયું હોય કદાચ નજર બંધ ડિસ્કા કરતા કરતા તો પાછું શેરો માં નાખી દેવાનો, અમારા પાછું કાઢી દો જેઠ હોય.
અમારા ગઢા હોય ને, ગઢા દાદા અમારા જ્યાં સુધી જીવતા ને ત્યાં સુધી મારા મમ્મીએ, પછી મારા ઘરના એ, ભાભી, બધા લોકો એની લાશ કાઢતા, પણ બપ્પાની, દાદાની ને કાકાની ને એ બધાની લાશ ન કાઢે.
મારા ઘરના ડિસ્કો કરતા, બધા રમતા હોય એટલે પછી રાખવું પડે.
મને ખાલી માથે ઓઢવાનું પણ લાજ નહીં કાઢવાની.
હા, એટલું એટલું રાખે, એટલું જ લગ્ન પ્રસંગમાં એટલું જ હોય.
તમારે તો ઘૂમટો તાણવો પડે ને.
તો તા એટલે બધું તો પછી ડિસ્કામાં ઘરી ગયું હાલત તે બધું.
અમારે તો આમે નહીં, નોર્મલ.
પછી આમ તો પછી એમને આમ બેસવાનું ન હોય ઘેરે તો.
અમે તો હારો હાર જમવા બેસવી બધા.
રમવા બધા આમાં બે ભાઈ હોય, અમારા બે જણા હોય તો મારા પાણી પર બેસે, આમાં આમ મોઢું ન ફરી બે.
અમારે આ તો આમાં હારો હાર જ બેસવાનું. હવે તો એવો સમય નથી રહ્યો ને ભાઈ, હવે એવો સમય નથી રહ્યો. આપણે તો હજી સારું છે, હજી તો તમને એની દીકરી કોણ ને એના છોકરાને વહુ કોણ એ તમારે કેવું હોય ને તોય અઘરું પડી જાય. બરાબર, એવું જ છે, બરાબર છે. એવું થોડુંક આને લાગ્યું તો તમારે કે ઘરે લાશ બાશ ન કાઢે એ કે એમ. બરોબર, હવે એ રાય જોવે છે, રાય છે એમ છે, રાય કે નથી? હજી તો પણ લીલી છે ને.
શું કાંઈ પછી નહીં.
શું કાંઈ પછી કાળી થાય. બરાબર છે, રાય છે રાય. ચાલો મિત્રો, તો નીકળી ગયેલા છે. મિસ્ટુ તો બાને કઈ રીતે ત્યારે બાને ફાવતું ન હોય ને તેડતા, બરોબર? તે બા કે વચ્ચે બેર દો. મેં કે ના ના, હવે અહીંયા છે, અહીંયા પવન તો લાગવાનો છે એવું લાગે તો હું આગળ લઈ લઉં છું, બાકી ઘરે જઈને મળીએ. ઓકે, એક આ અમારા વાડીનો, આ અમારા સગુ કાકા. લો મિસ્ટુ ને મિસ્ટુ વચ્ચે બેર દીધી હતી તો પછી બરાબર છે. મિસ્ટુ વચ્ચે બેર દીધી હતી, હવે ઉતરી ગયા બા અને મિસ્ટુ બે. હારો હાલ્યો તમારી થેલી કે હારો. હાલો મિત્રો, મળીએ હો. આવી ગયા કે 7 વાગી ગયેલા છે. કન્ટિન્યુ બનાવી રહ્યો.
હવે કયા ટાઈમનું દૂધ પીવાનું તમારે?
મિસ્ટુ, હારો હાલો, મળીએ આગળ. ચાલો મિત્રો, તો 8 વાગી ગયા છે, વાળો નીકળી રહી છે. હું ને મિસ્ટુ બે વાળો કરવા બેસી ગયેલા છીએ અને પપ્પાની લોકો નીકળી ગયેલા છે, અડધે પહોંચ્યા છે, મતલબમાં 12 વાગી જાય એવું કહે છે. મિસ્ટુ બેન શું શું કરે છે? હાલો હાલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો તો શું શું એટલે ખાલી આમ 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 એવું કરીએ, બરોબર? બીજું કાંઈ નહીં. સારો હાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં જોતા હોય ફોલો કરજો અને યુટ્યુબમાં જોતા હોય સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching, bye.